તો જામનગરના જામજોધપુર તાલુકામાં માલધારીઓ સાથે છેતરપિંડી થયાનો આક્ષેપ થયો છે. માહી ડેરીના કર્મચારીઓ પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવાયો છે. ફેટ અને વજનમાં ગોટાળા કરીને માલધારીઓને ઓછું વળતર આપવામાં આવતું હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. માડી ડેરીના કર્મચારીઓ છેલ્લા 2 વર્ષથી છેતરપિંડી કરતા હોવાનો આક્ષેપ સાથે માલધારીઓએ મામલતદારને રજૂઆત કરી છે અને ન્યાયની માંગ કરી છે.
અમે અહીંયા જામજોધપુર મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે. જામજોધપુર વિસ્તારના ગામડાઓનું દૂધ અહીંયા માહી ડેરી કંપની એક છે, એમાં બીએમસી ઉપર આવતું હતું અને ત્યાં કથિત તૌર ઉપર એક ભ્રષ્ટાચાર થયો એવું ધ્યાનમાં આવેલું છે. તો મામલતદાર સાહેબને વિગતવાર બધી ડિટેલ આપી છે કે કેવી રીતના ભ્રષ્ટાચાર કર્યો, જે ખેડૂતોનું દૂધ આવતું હતું એના દૂધના વજનને માપમાં ને બધું ફેટ એસએનએફઓ કાપી અને 2-3 ગામની અંદર ડમી કોડ ઊભા કરી ખેડૂતોના અન્યના નામે અને એની અંદર પેમેન્ટ નાખીને દર દિવસે બારોબાર પેમેન્ટ ઉઠાવી લેવામાં આવતું હતું. અને આ કૌભાંડ અંદાજિત 1.5-2 વર્ષથી હાલતું હતું, પણ સાચી તપાસ તો સરકારી એજન્સીઓ બધી કરે તો ખુલે કે હજી કેવડું મોટું આ કૌભાંડ.